આજે બાલવાટિકાના એક ભૂલકાને એકડા એટલે કે અંક બોલવા બહુ ગમે છે. તે પોતે ઘરે એકડા બોલ્યા કરે છે. તો તે ટીચરને કહે છે કે મને એકડા બોલવા છે, એકથી સો એકડા મજા આવે. તો કેવલભાઈ, એકડા બોલવા બહુ ગમે?
હા.
બહુ મજા આવે?
હા.
સરસ, વેરી ગુડ, શાબાશ. તો તમે તૈયાર છો?
હા.
હા, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે તૈયાર છો ને?
હા.
તમને એકથી સો એકડા કોણ શીખવાડે છે ઘરે?
ભાઈ.
ભાઈ શીખવાડે છે. એ તમને બોલાવે છે?
હા.
હા, તમે બોલો છો, એમાં તમને મજા આવે?
હા.
સરસ. તો જાતે જ શીખ્યા છો એમ ને, ભાઈ શીખવાડે એટલે? વાહ, તમને સરસ પ્રયત્ન કર્યો છે તમે. તો તમને મજા આવે છે, તો ભૂલ પડે તો વાંધો નહીં, તમ તારે તમે એકથી સો અંક બોલો. ચાલો, સ્ટાર્ટ કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, છ્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું ને સો.
વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ. એક બે જગ્યાએ તમારે ભૂલ થઈ છે, પણ બહુ સરસ પ્રયત્ન કર્યો છે, તમને આવડી ગયા છે. તો આવી રીતે આપણે બધું બોલ્યા કરવાનું, બરોબર છે? શબ્દોને એવું પછી આપણે લેખન કરવાનું. તો કરશો ને તમે? લખશો પણ ખરા ને?
હા.
હા, તો બોલતા મજા આવે એમ લખતા મજા આવે. તો શાબાશ હો, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, કેવલભાઈ માટે તાલી પાડી દો તો બધા.
સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ હો.